અમે બધાય જઈએ માણેકવાડા હાલીને સવારે સાડા પાંચ વાગ્યામાં. છ વાગી ગયા કે અંધારામાં. થોડાક માણસો હજી આગળ જાય છે. માણસો ઊભા હોય આપણી વાટ જોઈ.
બેઠા ને એરિયા એ માણસો હાલો.
દુકાન ખુલી ગઈ ભાઈ.
દુકાન મોકલ.
બજરંગ પાન ને કોલ્ડ ડ્રિંક્સ. કોઈ હોંદડાથી નીકળો તો આવી જાઓ અહીંયા ઠંડા ને પીવા, અમારી જ છે. આ ભાઈ હું અટાણભાઈ માગે?
તીરજો લઈ આવી ગઈ.
હાય.
હું માગતા હતા તમે અટાણભાઈ?
પીરિયો માંગતા હતા.
ઓય, આ લવ ફોર ગૌ વાળા ક્યાં ભાઈ? લવ ફોર ગૌ.
આમાં લવ ક્યાં?
ઈ લવ હું તો ઈ લવ ને નો લઈને અવાય, ઈ લવ ને નો લઈને અવાય.
ઈ લાવ. ભાઈ લોવ નો આવે હારું.
હા હા થોડાક હાલે, થોડાક હાલીને આવ્યા ત્યાં ચા પાણી પીવા બેસી ગયા નાસ્તા. બધા સોમવાર રહ્યા.
આવું મોઢું દેખાતા જ નહીં કે.
હે,
આપણે એવો શોખ જ નહીં.
આપણે ખાટલે બેસીએ કા?
હમ.
એમ ન કરે.
આપણો એડીમાં આવે.
ચેવડો ખાવો હોય તો હાલો.
ફેરવા ફેરવી છે આપણે.
હાલો ચેવડો પેડો ખાવા.
હજી તો હાલીને એક કિલો એક કિલોમીટર નથી કઈ.
પેંડા ખાવા હોય તો હાલો. આઠસો કિલોમીટર બનાવ્યા. નહીં તો કહો અડધી
હા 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 અત્યારે જો હવે અમે હાલીને કેશોદ પૂગી ગયા. વેધર જો કેટલું મસ્ત છે અને સવાર થઈ ગઈ છે.
ફોટોશૂટ ચાલુ એમ કે છોકરા શર્મી લો.
થાકી ગયા બધાય?
હા, એમ ન કરે.
નથી થાક્યા બધા.
ફોટો પાડવા હાટુ થઈને ઓય.
થાકી ગયા જો.
મોબાઈલ તો બંધ છે.
ગરમી ચડી ગઈ.
ગરમી થઈ ગઈ. ક્યાંય છે નહીં ને અહીંયા. શું છે? રેલગાડીઓ.
રેલગાડી બહુ છે હો.
હા, રેલગાડીઓ જોઈને કંઈક થવા. એ બાપા, અહીં તો જો.
તેમાં કઈ બીવાનું ના હોય.
ઈ કઈ કઈડે નહીં, કીડિયું હે માં.
કીડીયું. અરે ઘુમેલી આઈ.
છોટી જાય હો બાપ, પેટ જોઈને બેહી ગયો.
નથી અહીંયા. અહીંયા નથી ગઈ ના.
સારું થયું ને પગ નો બાકી આગળ છોટી જ જાત મન.
ક્યાં એક તો પગમાં બોકાડો હેડો.
બાકી
ક્યાં?
પગમાં હેડો, કાળું કાળું
આવે છે.
હા, એક બેન જો દંડવત કરીને આવે છે.
મારા
ખાવ ખાવ ધરાવ, ખાવું જ ખાવું, ખાવું જ ખાવું.
હાલો આવી જાવ બધા ખાવા.
પેડા ખાવાન, ચેવડા ખાવાન. પેડા નીકળ્યા આજે કે બગડી?
માણેકવાડા હાલીને જવાની આજ મોજ છે.
હાલીને જવાની પણ બહુ મજા હો. સુરત દાદા જો નીકળી ગયા. ચેવડો અસલનો છે કા? ખાવો નતો ખાવો નતો ને બધી ડીશ લઈ લીધી કા? ગરમા ગરમ ચેવડો પણ પેડા ને દાણા વાળો લેવો નતો લેવો નતો ને મસાલા વાળો હતો લઈ લીધો કા બધા.
ત્રણ ત્રણ લઈ લીધી, બધી એક એક લઈ લીધી.
આ બેન મ્યુઝિક વગાડે એટલે વિડીયો બંધ કરી દઈએ, કોપીરાઇટ આવી જાય હો.
હાલો કેળા ખાવા.
તમે હાલવા જાઓ કે ખાવા જાઓ કે
ખાવા ખાવા આવ્યો, ખાવા મોજ કરવા આવ્યો, મોજ. બે બે લઈ લીધા.
બંદરની જેમ કેળા
જાળવું છે.
ને તે બે લઈ લીધા ને
એક જ એક જ મેં મારે બે જાળવાને બેન જવાની ખાય બધા.
ઓલા વાંદરા ઉપર ટીંગાતા હોય, બધા હેઠે બેહીને કે
નાનું લેવાનું કે એક જ.
એમ ખાઈ ખાઈને હાલવા માંડો બધાય કે થાકી ગયા હે? ઓછું ખવાય ને કેળા ને પેડા ને સેવડા ને બધાયથી છેલ્લે તો પણ હું છે કા હું એ થાકી ગઈ હવે.
બધાય પેટ્રોલ ગાડીમાં પેટ્રોલ પુરાઈ જાય ને પછી બધા ધીરા થઈ જાય, નકર હાલે ખાવા હાટુ.
સાચી વાત છે.
પેટ્રોલ પુરવા ગાડી પછી હાલવા માંડે, પછી ધીરે થઈ જાય.
હા, થાકી ગયા હાલી હાલીને કા.
હા.
વાતાવરણ કેટલું મસ્ત છે. હાલો ગયું એકનું એકનું ગયું નહીં, ઓલા જ નીકળી ગયેલા છે, નાખ દે. રસ્તામાં ડખો થઈ ગયો. લાઈવ લાઈવ કેમેરામાં આવી ગયું લાઈવ.
હે, હું આવ્યું?
મારા કંટાળા.
કંટોલા વિડીયો ઉતારવાનો. કંટોલા હાલો.
કંટોલા ખાવાના.
અહીંયા
રસ્તો રસ્તામાં કંટોલા મળે. એક તો મૂંઘા બહુ છે હો.
હું કયો ને? હા,
મોચી કામ ચાલુ થઈ ગયું. હજી હજી એકાદી વાર રહી નાખ દે તો. આટલા વજન રખાય? બીજાના સંપલ તોડતા જાઓ.
માણસ ને કૂતરાનો.
વાંદરાવની વાંદરાવની સભામાં એક કૂતરું જોડાઈ ગયું. બોલ તો એકવાર અવાજ કાઢ દે. નહીં નહીં, એકવાર એકવાર હાલ હાલ. એકવાર અવાજ કાઢ.
પણ અહીંયા રહી ગયા હતા.
આમ બહાર રહીને અવાજ કરી દે,
અહીં પાછળ લઈને અહીં આમ જો,
મોટું ન દેખાય. હા કરી દે.
કઈ ને આ
હા, મોટું
અવાજ કાઢ. તારું મોઢું નહીં બતાડે. અવાજ કાઢ દો.
કઈ નહીં, રુદ્ર વિડિયો ચાલુ છે.
લે
એ અહીં ઠોકવાનો હતો ડમ્પર.
નથી ગમે.
હાલો, પાછો ચાલો, સ્ટોલ આવે
હાલે લે, એકવાર અવાજ કાઢ મારો દીકરો.
મોટું દેખાય ભાઈ.
પાછો.
મોઢું નથી દેખાતું. મેં તો સામે રાખ્યો.
કાકી, એ કાકી,
સ્ટોલ આવે હોય આગળ પડી જા વ્લોગ ની વાત.
પાછા બધા ભૂખા થઈ ગયા, પાછો સ્ટોલ આવે.
હાલ હાલ, તારા સામું ક્યાં વિડીયો છે? અવાજ કર.
લે કો છે લે.
લે, આપણે ઊભી હાલ.
બરોબર.
અવાજ નો કાઢ્યો ભાઈ.
અમારા ચા પાણી નો સ્ટોલ આવે છે, ચા પાણી પીવા બધાને.
હાલો, આ સ્ટોલ આવે, સ્ટોલ આવે પાછો.
અલા શરબત પીવા.
લીંબુ શરબત, અમારો એક માણસ વધવાની ખુશીમાં લીંબુ શરબત.
આ બેન આવ્યા છે, પાટાપિંડી વાળા બેન છે તો
હા,
હા, કઈ આવે છે.
તો એ આવે છે.
ઠંડુ તો મજા આવે.
ગ્લુકોઝ ના બાટલા લો, આપણે પી લઈએ.
હા, બરફ બરફ નાખીને દીધું હોત તો મજા આવી જાય.
સરસ છે કા? મસ્ત છે હો.
મસ્ત ઠંડુ હોત ને તો મજા આવે.
લીંબુ શરબત સરસ પી લીધો.
લાવો, હવે બ્લોગ ઉતારીએ.
ઠંડુ છે હો ભાઈ.
हेलो सिवन बहन, कैसे हो? बहुत अच्छा, बहुत अच्छे। आप आधे
પચાસ ટકા એનર્જી કે.
आप आधे रास्ते से क्यों आए?
પણ હસી મજાકમાં હાંજે પૂછ્યું.
ये पैर ओ ठीक, कर लो जल्दी से, हमें अभी सोमनाथ जाना है।
ચાલો ચાલો આવી.
नहीं, अभी थोड़ा वक्त है जाने में।
પાછું બે સ્ટોલ છે. ઓલું મીઠું મીઠું પીધું એટલે હવે તીખું તીખું ખાવાનું મન થયું. હાલો, ખારો ખારો.
ખાઈ રાખ્યું બધું, પેટ્રોલ પીરે રાખ્યું.
ચિપ્સ નો સ્ટોલ છે તો મજા આવી જાય કે ખાવ ધરા. મારે કાવ્યા હોત તો બહુ ખાધો.
એક ડીશ લઈ જતો.
તમે બેન નો લીધો? તમે
હા, હું લેવા જાય છે. કટારો આવે.
ચાલો ચિપ્સ ખાવા.
હાલો, આવી જાવ ચિપ્સ ખાવા બધાય.
ખાવા જઈવા કે દર્શન મેં જાવ?
ખાવા ખાવા
મોજ કરવા મોજ.
આપણે ખાઈ લઈએ ભેગા ભેગ.
આ મમ્મી મદ્રાસ આવ્યો. આ મારું કઈ લેતા નહીં.
કાયતરા કાયતરા ખાટા કાયતરા બધું ખાવું જ ખાવું ને સુસાઈ ખાઈ જાવ.
લાકડા જ રહ્યા, લાકડા ડાયરું જ રહી, બીજું બધું ખાઈ લીધું.
આ એ કાયતરા તો જો અસલ મસ્તીના નાના નાના.
પણ મને તો આંબી દે.
લાવો હું ખેંચો. હાલો, એટલે તું લાંબો છે, તું આંબી દે, તને નહીં લઉં.
હાલો ને.
આંબી લે ને.
પણ આપણો કોણ વિડીયો લે?
નેહા ઉતાર.
નેહા, તું અમારો વિડીયો લઈ લે.
હાલો હાલો, જલ્દી કરો. હાલો કાઈતરા ખાવા.
બધું ખાવું જ ખાવું, કંઈક તો રેવા દો. પ્રકૃતિની છેડછાડ તો કરો માં.
કાંઈ નથી રહેવા દે, બધું ખાઈ જ જવાનું.
પ્રકૃતિ એની છેડછાડ કરીને બધું તોડી લેવું ને બધું ખાઈ લેવું.
ખાઈ લો, ખાવ.
મને બહુ ભાવે ખાટા કાયતરા.
કાર્તિક દે ને એક. કાર્તિક, એક તો દે. મારે હવે.
વરસાદ કાતરા.
રહ્યા હોય તો આ રહ્યા રહ્યા હોય તો દહીં નો ખવાય.
રુદ્રને મુતાબિક ના કહેવાય.
બધાય હા બધાય કોમેન્ટ કરજો કે રહ્યા હોય સોમવાર કે કઈ તો દહીં ખવાય કે ન ખવાય. ચેવડા ખાઈ જાય મસાલા વાળા, દહીં નો ખવાય.
સોસ ખાઈ જાય પણ નહીં.
સોસ ખાઈ ગયા, ચિપ્સ ને
પાછું આ જાય છે.
આ અડધા અડધા કિલોમીટર ખાવાનું.
આઠસો મીટર, આઠસો આઠસો મીટર.
હવે વાટ જોઈજો, હવે કઈ નહીં આવે.
હવે નહીં, હજી ચા આવી છે, ચા આવી છે, ચા.
ચા તમે તમે નથી ડીશ લીધી?
આ કોફી આવશે.
ઓલા ધરાઈ ગયા હે અમે હાવ.
હવે ક્યાંથી લો? હવે ધરાઈ ગયા.
ઓલા ભાઈ મને કે હરવા ન હોય લઈ લે.
એને અમે જરાય ન થરમાતા કે આપણે લઈ લીધો દહીં ને ચેવડો ને.
રસ્તો ફરાળી નથી.
ત્રણ જેવડો, ત્રણ જેવડો છે આ.
આપણે હવે ખાઈ લેવું દહીં ને ચેવડા.
એ ને ઉતર.
એમે તો કોઈ દી જોયો નહીં.
મસાલો નાખીને. હા હા, હું પ્રકૃતિની મોજ અત્યારે, હું કેવું મસ્ત વેધર, હું હાલવાની મજા.
મજા આવે ખાવાની.
આ બેન તો કઈ ખાતા નથી પણ ખાલી હાલે જાય છે.
એ ઊંધા.
હા, ઊંધા હાલે બધા, આગળ હાલે ને પાછળ હાલે.
આવતા વર્ષે તમારે આ મોજ જોતી હોય તો તમે આવતા વર્ષે આવજો શ્રાવણ મહિનામાં સોમવારે.
તમે આવો. હા, કેવી મજા આવે છે રસ્તામાં. શું કંઈક આવે હો,
હા, આવે છે કઈ.
ઘાયલ થઈ ગયા એક તો, પગુય મન મન ઉપડે.
કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે.
ટર્ન ઓવર થાય હવે વધારે. ચાય વાલા ચાય વાલા, અહીંયા ચાય નો આવ્યો ભાઈ, ચા પાણી નો. દહીંની માથે ચા કેમ પીવો, ફાટી જાય. આપણે તો અમસ્તાઈ ચા પીતા નથી. હે ના સી હજી થોડુંક પણ. અમારા ગ્રુપનું જે એક વ્યક્તિ ગુમસુદા થઈ ગયું હતું ને, એ લગભગ આ સ્ટોલે હવે અમને મળશે.
હવે ખબર પડી, અમે ખાતા હતા ને એટલે ભૂલાઈ ગયો તો કે એક વ્યક્તિ હે ને ગુમ થઈ ગયું.
આગળ અમને યાદ આવ્યું કે એ માણસ તો આપણા ભેગું એક વખત ખાધો નાસ્તો, પછી તો ક્યાં વયું ગયો. હવે આ સ્ટોલ આવે છે ત્યાં કદાચ એ ભેગું થવું જ થાય. બાકી હથિયાર હેઠા મૂકી દીધા, માઈ કાંગલાની જેમ લડીએ હવે. આ બેન મેં તો આ હથિયાર હેઠા મૂકી દીધા, દાંતરડા ને પાવડા ને બધું,
હજી એમ તો છે અમારા.
સંપલ મૂકી દીધા. હથિયાર તો ઠીક પણ સંપલ મૂકી દીધા.
આ બેનના ચપ્પલ અમારા હાજા થઈ ગયા છે હવે.
ઈ બેન ના તો બે ત્રણ વાર ઓપરેશન થયા ચપ્પલ, ટાંકા લેવા પડ્યા.
ડોક્ટર ઘડીક આવા હાથે જ બની ગયા હતા ડોક્ટર બનાવવા હાજા થઈ ગયા છે.
હા
કુંડાના બદલે લાકડી હાથીકડું લીધું.
હા,
તમે બધા ભેગા થઈને લઈ જાઓ એક જોડી હવે. આ દુકાન નો આવી નકર લઈ લે.
પાંચ દસ રૂપિયા કશો દો કે દસ.
આગળ મેળામાંથી લઈ લેજો તમે.
પબ્લિક બહુ હાલીને જાય છે અહીંયા.
જો માર ખોવાઈ ગયેલો માણસ ખાટલા પર બેઠો.
હતાઈ ગયો એ.
જો હતાઈ ગયો બેઠો છે.
ઓમ નમઃ ઓમ નમઃ શિવાય.
ખોવાયેલો માણસ કોફી લઈને આવે, જો આવે ખોવાયેલો.
આ માણસ મળી ગયો અમને અહીંયા, ખોવાઈ ગયો તો.
તમે ક્યાં લાપતા થઈ ગયા હતા?
ભાઈ તમે ક્યાં લાપતા થઈ ગયા હતા?
હવે ભાઈ મોજ થઈ ગયા હતા બહુ.
મોર થઈ ગયા હતા તમે, મજા કરતા કરતા ન
બીજી વખત આની બીજી વખત. ઓ બહુ મજા કરે આવ્યા.
હે?
બીજી બીજી વાર અંબે બીજી
ફાઇનલી અત્યારે આવી ગઈ છે આપણા હાથમાં કોફી.
મેરવાણ નાખી લે, દહીં ચવડો ખાઈ લીધો, હવે મેરવાણ નાખી લે.
કાકી માં
દહીં પાછું અંદર પેટમાં
ના
આ બીજી બીજી
થઈ.
ના, મેં તો
વાર અંબે લીધી.
બીજી બીજી વાર
ત્રણ વખત લીધી.
ત્રણ વખત લીધી હોય બાપ.
બેઠા બેઠા અહીંયા સાસ પીધો, બીજું હું કર્યું આ?
આ ખોવાઈ ગયો તો આ ખોવાઈ ગયો આ ખોવાઈ ગયો.
હવે એ તો અમે ગાડી લૂંટ કરી હતી એટલે.
અમે તો અમે તો જાહેરાત હજી આપવાના હતા કે એક માણસ ખોવાઈ ગયો, ક્યાં મળે અમને? ભેટો તો થઈ ગયો, વાંધો નહીં.
અરે અમે યાર લૂંટ કરી ગાડી.
હું ભૂમિ, હા તો જાવ.
ઓલા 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 બાપા કેમ ગયા?
બાપા નતા, મામા.
હા, મામા કેમ ગયા?
ઈ તો આગળ થઈ ગઈ.
કોપી બી બધાય
હેલો ચોકુ મકુ, હેલો. નાનું નાનું ગલુડિયું આવે જો અમારે ભેગું હાલીને.
બસમાં કરી ગયું કા?
હા, ત્યાં રુદ્ર અવાજ કાઢે ને એટલે ગલુડિયાઓના.
હવે ગોવાઈ, હવે ગોતે ક્યાં બોલે છે?
અલા હાલી લા
માણેકવાડા અત્યારે સામું દેખાય છે હવે, અને રસ્તા જો ભરચક છે.
હાલો આયા થોડુંક જ છે હવે, હાલવા માંડો.
તડકો થઈ ગયો બાપા.
એક વાર રહી જાવ.
આ રુદ્ર અવાજ કાઢ્યા ને એટલે જ બિસાડો જો ભેગું ને ભેગું જ આયલું આવે કયો નો.
ઈ તો
અમારા ભેગું આવી ગયું માણેકવાડા જવા.
ફરી જા.
અલા આમ જવા દે, બાકી પીલાઈ જાય.
ના ના, કે આવતું થઈ જાય.
માણેકમાં
હાલે વઈ જા અંદર.
વા ઉમડું મૂકી આવો હાઈટે, પકડીને મૂકી આવ્યો.
પીલાઈ જાય. હાલો
હા, પકડીને મૂકી આવો જઈવા.
હાલે રુદ્ર ભેગા.
હાલો પાડી લઈ હવે.
હાલ હાલ હાલ
બધા બેહી ગયા તો એ જાતો નથી, ભેગું ને ભેગું જ આવે જો મારે.
હાલે.
ક્યાં ગયું? હાલો તો આપણે ભાગીએ હવે. હાલો તો હાલતા થાય હવે.
લપાઈ ગયો જો. ફાઇનલી અમે પૂકી ગયા છે અત્યારે માણેકવાડા. અને આજે જો સોમવાર છે ને એટલે અહીંયા મેળો હોય. મોટા તો હરખા રાખો હવે તો, હવે તો હરખા મોઢા રાખો. બેન તમારો થઈ ગયો બેન વિડીયો.
મારે.
હાય, હવે અમે આવી છીએ માણેકવાડાથી ઘરે.
સકડા રિક્ષામાં છકડો,
છકડો રિક્ષામાં આવ્યા છીએ.
છકડો તો ખાલી આ બધા જતા બેઠા હતી.
અને અમારે છ મોબાઈલ મૂકી પકડી રાખો બે મોબાઈલ નું.
છકડા રિક્ષાની મજા અલગ છે હો કઈ. હા હા, હવા આવે ઠંડી ઠંડી,
તડકો લાગે ઈ.
તડકોય લાગે પણ હવા તો આવે.
તડકો એવો લાગે, એવો લાગે કે તડકાની વાત જવા દો.